નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
એબીપી અસ્મિતાના આઠ વર્ષ પૂર્ણ થતા અમદાવાદ ખાતે યોજનારા કાર્યક્રમ સ્થળે ચાલતી તૈયારીઓ અંગે રોનક પટેલ સાથે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન જીતેન્દ્ર પટેલ સહિતની team. Navsari Muslim Education and Welfare Society દ્વારા નવસારીની વિવિધ શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક હરીફાઈ, ધોરણ પાંચથી લઈને કોલેજ કક્ષાના વિદ્યાર્થીઓ માટે નિબંધ સ્પર્ધા, ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ માટે ધોરણ પાંચથી સાત સુધીના વિદ્યાર્થીઓ માટે સુલેખન અને સુવાચન સ્પર્ધાઓનું આયોજન બનાતવાલા હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. શાળાના ટ્રસ્ટીઓ તેમજ પ્રિન્સિપલ અને એમની ટીમે સુંદર સંચાલન કર્યું હતું. સાથે જ નવસારીની વિવિધ શાળા અને કોલેજના બસો એંસી મુસ્લિમ બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. જલારામ ધામ આમધરા આયોજિત આંતર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કોળી સમાજ ટીમ ચેમ્પિયન બની. શ્રી જલારામ ધામ નવયુવક મંડળ આમધરા દ્વારા ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ નવસારી વલસાડ જિલ્લા આંતર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ આઠ સમાજની ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં કોળી સમાજ અને ધોડિયા સમાજની ટીમ ટકરાઈ હતી, જેમાં ધોડિયા સમાજ પ્રથમ બેટિંગ કરતા આઠ ઓવરમાં નવ વિકેટ ગુમાવી છોતેર રન કર્યા હતા, જેની સામે કોળી સમાજ ટીમે સાતમી ઓવરમાં ચાર વિકેટ ગુમાવી બ્યાસી રન બનાવીને ચેમ્પિયન બની હતી. વિજલપોર ફાટક પાસે એક ઈસમ ગરનાળામાં પડ્યો. રાત્રિ દરમિયાન ઈસમ ગરનાળામાં પડ્યો અને સવારે નવસારી વિજલપોર નગરપાલિકાની ફાયરની ટીમે આ ઈસમને ગરનાળામાંથી બહાર કાઢ્યો. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા ગરનાળું બંધ ન કરતા આ બની ઘટના.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
Animal saving group Vejalpur Navsari દ્વારા પશુ પંખીઓને સારવાર માટે શિવાજી ચોક ખાતે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પ્રથમ વખત કોઈ પણ પંખી ઇન્જર્ડનો કોલ નથી આવ્યો. વોલેન્ટિયર્સ દ્વારા સોસાયટીઓમાં જઈને તપાસ કરવામાં આવી હતી. એનિમલ સેવિંગ ગ્રુપ છેલ્લા દસ વર્ષથી આ સેવા કાર્ય કરી રહ્યું છે. ત્યારે આ પ્રસંગે ડીએફઓ હિનાબેન પટેલ, નવસારી નગરપાલિકાના ઉપપ્રમુખ સુનિલ પાટીલ, સંગઠન પ્રમુખ મુકેશ કાનગુડે, યુવા મોરચાના સોનુભાઈ પાટીલ, સામાજિક કાર્યકર સંજયભાઈ ભગત, શિક્ષણ સમિતિના સભ્ય બિમલેશભાઈ શર્મા, દીપકભાઈ ગુપ્તા હાજર રહ્યા હતા. Vivekanand Social and Cultural Charitable Trust Navsari તેમજ કલામંચ નવસારીના નિમિષાબેન પરીખના સૌજન્ય વતી ઉત્તરાયણ નિમિત્તે પતંગો વહેંચાયા. Vivekanand Social and Cultural Charitable Trust Navsari અને કલામંચ નવસારીના સૌજન્યથી નિમિષાબેન પરીખના સહકારથી નવસારીની કછો નજીકના કછોલ ગામના શ્રમજીવી પરિવારના બાળકોને મકર સંક્રાંતિનો તહેવાર સારી રીતે ઉજવી શકાય એ માટે વિવેકાનંદના વિચારો અને આદર્શોથી યુક્ત એવા પતંગોની વિના મૂલ્યે વહેંચણી કરવામાં આવી. શ્રી ફડવેલ વિભાગ કેળવણી મંડળ સંચાલિત કુમાર છાત્રાલયના નવનિર્મિત મકાનનું ભવ્ય ઉદ્ઘાટન. શ્રી ફડવેલ વિભાગ કેળવણી મંડળ સંચાલિત કુમાર છાત્રાલયના નવનિર્મિત મકાનનું હર્ષોલ્લાસભેર ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મહેમાનોને પારંપરિક વાજિંત્રો સાથે પુષ્પવર્ષા કરી આવકારવામાં આવ્યા. સ્વામિનારાયણ સંપ્રદાયના પૂજ્ય સંત શ્રી પુરુષોત્તમ ચરણ સ્વામી દ્વારા વિધિવત પૂજા કરી અને ગણદેવી વિધાનસભાના ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલના હસ્તે કુમાર છાત્રાલયના મકાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમજ સંસ્થાના પ્રમુખ આનંદભાઈ દેસાઈએ સ્વાગત પ્રવચન કરી મહેમાનોને આવકાર્યા હતા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વાંસદામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પવિત્ર ઉત્તરાયણ માસ નિમિત્તે જૂના દરબાર ખાતે ગૌ માતાની પૂજા કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ગૌભક્ત હાજર રહ્યા અને વાંસદા ગામના ડી સરપંચ હેમાબેન અને ગામની બહેનો અને વડીલો હાજર રહ્યા અને ગૌ માતા માટે લીલો ઘાસચારો, ગોળ, તલના લાડુ દાન કરવામાં આવ્યા અને ગૌ માતાની બ્રાહ્મણ દ્વારા વિધિસર પૂજા કરવામાં આવી.
સમસ્ત લેઉવા પાટીદાર સમાજ દ્વારા નેત્રયજ્ઞ યોજાયો. નવસારી સ્થિત લેઉવા પાટીદાર સમાજનો મેગા નેત્રયજ્ઞ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ નવસારીના સહયોગથી સંસ્થાના ભવન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાતિના ભેદભાવ વિના આંખના દર્દીઓની સારવાર અને મોતિયાના લેન્સ સાથેના ઓપરેશનો તબક્કાવાર કરવામાં આવશે. આ સંસ્થાનો છવ્વીસમો નેત્રયજ્ઞ હતો. સંસ્થાના મંત્રીએ આ નેત્રયજ્ઞમાં સંસ્થાની કામગીરીનો અહેવાલ રજૂ કર્યો હતો. સ્વિમિંગ ક્ષેત્રે નવસારી જિલ્લાનું ગૌરવ. ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓ આયોજિત બે હજાર ચોવીસ સ્વિમિંગ સ્પર્ધાનું આયોજન સ્વામી વિવેકાનંદ તરણકુંડ નવસારી ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં નવસારી જિલ્લા ખાતે સ્વિમિંગ સ્પર્ધાનું આયોજનમાં નવસારીની આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલનો વિદ્યાર્થી ભાઈઓમાં પાર્થ સમીર પટેલ જિલ્લા કક્ષાની સ્વિમિંગ સ્પર્ધામાં સો મીટર, ચારસો મીટર ફ્રી સ્ટાઇલ અને સો મીટર બ્રેસ્ટ સ્ટ્રોક સ્વિમિંગ સ્પર્ધામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. પાર્થને અને તેમને તાલીમ આપનાર કોચ આકાશ પટેલ તેમજ સુરતના કોચ પરેશભાઈ અને ધવલભાઈને શાળાના ટ્રસ્ટીઓ અને તમામ શિક્ષકો દ્વારા શુભેચ્છા પાઠવી અભિનંદન આપ્યા છે. ભારત સરકારના રાજ્ય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી અનુપ્રિયા પટેલે પીએમ જનમન મોબાઈલ હેલ્થ યુનિટ વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી. કેન્દ્ર સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા આદિમ જૂથોના વિકાસ માટે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન હેઠળ નવસારીના ચીખલી તાલુકાના રૂમલા ગામ ખાતે આદિમ જૂથના લોકોને આરોગ્યની સુવિધાઓ મળી રહે તે માટે ભારત સરકારના રાજ્ય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી અનુપ્રિયા પટેલના હસ્તે પીએમ જનમન મોબાઈલ હેલ્થ યુનિટ વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે
એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાભાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ભારત સેવાશ્રમ સંઘ ગંગપુર ખાતે પ્રેમ પ્રકાશ આશ્રમ સુરતના સહયોગથી ધાબળા વિતરણ કાર્યક્રમ યોજાયો. ત્યારે મકર સંક્રાંતિ ઉત્તરાયણ પર્વ નિમિત્તે ભારત સેવા શ્રમ સંઘ ગંગપુર ખાતે પ્રેમ પ્રકાશ આશ્રમ સુરતના સહયોગથી ધાબળા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સુરતથી પધારેલ આંતરરાષ્ટ્રીય ભારત સેવાશ્રમ સંઘના મંત્રી એવા પૂજનીય સ્વામી અબરીશનાનંદજી મહારાજ તેમજ સુરતથી પધારેલ યોગ ગુરુ હરપાલ શાસ્ત્રીજી, નારાયણ ગંગવાણી તેમજ નંદ કિશોર, રાહુલ ગંગવાણી, ભારત સેવાશ્રમ સંઘ ગંગપુરના મંત્રી એવા વિશ્વરૂપાનંદજી મહારાજ, સંસ્થાના અગ્રણી એવા નિમેશભાઈ વ્યાસ, રાજુભાઈ તેમજ સંસ્થાના ટ્રસ્ટી મગનભાઈ મહાલા, સુરેશભાઈ થોરાટ, મુંબઈથી પધારેલ સંસ્થાના દાતા એવા ચંદ્રકાંતભાઈ અને તેમના પરિવાર તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. નવસારી જિલ્લાના રૂમલા ગામે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના લાભાર્થી સાથેનો સીધો લોક સંવાદનો લાઈવ પ્રસારણ કાર્યક્રમ યોજાયો. પીએમ જનમન લાભાર્થીઓ સાથેનો સંવાદ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ મહાનુભાવો સહિત ઉપસ્થિત ગ્રામજનોએ નિહાળ્યું. નવસારીની જાણીતી અભિનેત્રી કરિશ્મા મસ્કે દ્વારા નિર્મિત લડકી દબંગ નામની વેબ સિરીઝનું ગ્રીડ ખાતે આવેલા મેલડી માતાના મંદિરે મુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આશિકી ફિલ્મથી જાણીતા બનેલા અભિનેતા રાહુલ રોય ઉપસ્થિત રહ્યા હતા. આ વેબ સિરીઝના શુભારંભ પ્રસંગે નવસારીના નિવાસી અધિક કલેક્ટર કેતન જોશી, ન્યૂ ઇન્ડિયા પરિવારના હરીશભાઈ મંગલાણી, સાઇન ગ્રુપ મીડિયા હાઉસના ચેરમેન જીતેન્દ્ર પટેલ, બિલીમોરાથી હકુભાઈ ઉપરાંત ફોટોગ્રાફર જિગ્નેશ પટેલ, મિનેશ ટેલર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
કેળામાં મૂલ્યવૃદ્ધિ માટે કેળાની કાપણી બાદ વ્યવસ્થાપન અને તજજ્ઞતાઓ અંગેની પાંચ દિવસીય તાલીમ યોજાઈ. Centre of Excellence on Post Harvest Technology, Bagayat College, Navsari કૃષિ યુનિવર્સિટી, નવસારી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, નવસારી એગ્રોવિઝન, અમદાવાદ, ગુજરાત આત્મા અને સ્માર્ટ પ્રોજેક્ટ, જલગાંવ, મહારાષ્ટ્રના સંયુક્ત પ્રયાસથી કેળામાં મૂલ્યવૃદ્ધિ માટે કેળાની કાપણી બાદ વ્યવસ્થાપન અને તજજ્ઞતાઓ અંગેની પાંચ દિવસીય તાલીમ તારીખ આઠથી બાર જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન યોજાઈ હતી. આ તાલીમમાં ઉદ્ઘાટન પ્રસંગે પોસ્ટ હાર્વેસ્ટ ટેકનોલોજી, નવસારી કૃષિ યુનિવર્સિટી, નવસારીના ડોક્ટર પરાગ પંડિતે ઉપસ્થિત સર્વે મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ચીખલી તાલુકાના બોડવાંકમાં રોયલ એનફિલ્ડ બુલેટના સામાન બાબતે મારામારી થતા સામસામી ફરિયાદમાં પોલીસે છ જેટલા સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મળતી માહિતી પ્રમાણે ઉમેશ સુભાષ હળપતિ ચૌદ જાન્યુઆરીના રોજ બપોરના સમયે તેમના મિત્ર સાથે બોડવાંક ગામે પેટ્રોલ પંપ પાસે રોયલ એનફિલ્ડ બુલેટ મોટરસાયકલમાં પેટ્રોલ પુરાવતા હતા. તે દરમિયાન ત્યાં ફોરવ્હીલ ગાડીમાં આવી તારી બુલેટમાં મારો જૂનો સામાન કેમ નાખેલ છે, જે કાઢી નાખ તેમ જણાવતા મારી પાસે પૈસાની સગવડ નથી, સગવડ થશે ત્યારે બુલેટનો સામાન મારી રીતે બદલી નાખીશ તેમ જણાવતા ઉશ્કેરાઈ જઈ તેમને તથા સુનિલભાઈને ઢીક્કા મૂકીનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદમાં પોલીસે આશિષ પ્રવીણ પટેલ, વિશાલ નટુ પટેલ, અંકુશ અશોક પટેલ તેમજ આ સામે ગુનો નોંધી આગળની તપાસ હેડ કોન્સ્ટેબલ આયાઝભાઈ હાથ ધરી છે. પતંગની દોરીથી ગળું વેતરાયું, વીસ ટાંકા લેવા પડ્યા પરંતુ જીવ બચ્યો. નવસારી જલાલપોર પંથકમાં ઉત્તરાયણની ઉજવણી આમ તો દર વર્ષે જેવી ઉત્સાહપૂર્ણ ન રહેતા થોડી ફિક્કી રહી હતી. શાંતિપૂર્ણ માહોલમાં મકર સંક્રાંતિ પર્વ ઉજવાતા તંત્ર અને લોકોએ હાશકારો અનુભવ્યો. દર વર્ષે ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરીથી ગળું કપાવવાના અનેક બનાવો બને છે, જેમાં ક્યારેક કોઈનું મૃત્યુ પણ નીપજે. જોકે આ વર્ષે ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરીથી ગળું કપાવવાના બનાવો પણ પ્રમાણમાં ઓછા બન્યા હતા. જોકે ચૌદમી જાન્યુઆરીએ દાંડીનો એક યુવાન મટવાડ ગામથી દાંડી તરફ પરત જતા અચાનક વચ્ચે પતંગની દોરી આવી જતા તેના વડે તેનું ગળું કપાઈ ગયું. જોકે તેની સાથે રહેલા તેના મિત્રએ તેને સારવાર માટે તાત્કાલિક નવસારી સિવિલ હોસ્પિટલમાં ખસેડતા તબીબોની ટીમે તાત્કાલિક તેની સારવાર કરી વીસ જેટલા ટાંકા લઈ તેનો જીવ બચાવી લીધો હતો. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન દસ પોઈન્ટ એક અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નવ્વાણું પર્સન્ટ જ્યારે સાંજે ચાલીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.